Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બાવીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે કોલકાતાના સંત થેરેસાનું પર્વ ઉજવે છે. ઈસુ ઢગલાબંધ માછલીઓ પકડાવી પિતરને શિષ્ય બનવાની હાકલ કરે છે. શું મારા જીવનમાં પ્રભુ મને હાકલ કરતા રહે છે તે હું સાંભળું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી એકથી અગિયાર.
એક દિવસ ઈસુ ગન્નેસરેત સરોવરને કિનારે ઊભા હતા અને લોકો ઈશ્વરની વાણી સાંભળવા માટે તેમના ઉપર પડાપડી કરતા હતા. એવામાં તેમણે બે હોડીઓને કિનારા પાસે પડેલી જોઈ. માછીઓ કિનારે ઉતરીને જાળ ધોતા હતા. તે હોડીઓમાંની એક, જે સિમોનની હતી, તેમાં ચડી જઈને ઈસુએ તેને હોડીને કિનારાથી થોડે દૂર લઈ જવા કહ્યું. પછી હોડીમાં બેઠા બેઠા તેઓ ઉપદેશ આપવા લાગ્યા. પ્રવચન પૂરું થતાં જ તેમણે સિમોનને કહ્યું.
હોડી ઊંડા પાણીમાં લઈ લે અને તારી જાળ માછલા પકડવા માટે પાણીમાં નાખ.
સિમોને જવાબ આપ્યો.
ગુરુદેવ, અમે આખી રાત મહેનત કરી પણ કશું હાથ નથી લાગ્યું. પણ આપ કહો છો એટલે હું જાળ નાખું છું.
જાળ નાખતા જ ઢગલાબંધ માછલીઓ તેમાં પકડાઈ અને જાળ તૂટું તૂટું થવા લાગી. એટલે તે લોકોએ બીજી હોડીઓમાંના સાથીઓને મદદે આવવા ઇશારત કરી. તે લોકો આવ્યા અને હોડીઓ એટલી ભરાઈ ગઈ કે ડૂબું ડૂબું થવા લાગી. આ જોઈને સિમોન પિતર ઈસુને પગે પડીને બોલી ઉઠ્યો.
પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું.
તે અને તેના બધા સાથીઓ પકડાયેલી માછલીઓનો ઢગલો જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા હતા. તેના ભાગીદારો ઝબદીના દીકરા યાકોબ અને યોહાનની પણ એ જ દશા હતી. ઈસુએ સિમોનને કહ્યું.
ગભરાઈશ નહીં, હવેથી તું માણસોનો પકડનાર થશે.
એટલે હોડીઓને કિનારે લાવ્યા પછી બધું છોડી દઈને તેઓ ઈસુની પાછળ પાછળ ચાલી નીકળ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ પિતર માટે માછલીઓને પકડવાનો ચમત્કાર કરે છે. ઈસુએ પિતરની હોડીનો ઉપયોગ કર્યો છે. આજના વેપાર વાણિજ્યના માહોલથી ટેવાયેલું આપણું મન અનુમાન કરી શકે કે પિતરને ઈસુ ભાડું ચૂકવે છે. જોકે જૂના જમાનામાં ગ્રામ્ય જીવનમાં આવી વણિક વૃત્તિ નહોતી.
પણ ઈસુ સંવેદનશીલ તો ખરા જ. સવારના પોરમાં માછીમારો જાળ ધુએ છે અને હોડી ખાલી ખમ છે. જરૂરથી રાતની મહેનત માથે પડી છે. માછલા પકડાય તો વેચાય અને વેચાય તો બે ટંક નીકળે. ઈસુને આ પરિવારને ખવડાવવું છે, એ માટે આ માછીમારોએ ફરી મહેનત કરવી પડશે. ઈસુ ચમત્કાર કરી શકે છે, કારણ પિતર પૂરો સહકાર આપે છે. પિતરનો રાતનો અનુભવ તાજો છે કે એક પણ માછલી પકડાઈ નથી. પિતર એ અનુભવને ભૂલી જાય છે. પિતરને માહિતી છે કે સલાહ આપનાર માછીમાર નથી, એ તો સુથાર છે. એને માછલા પકડવામાં શી ગતાગમ પડે? પિતર એ માહિતી પણ વેગળી કરે છે. પિતરને આખી રાતનો ઉજાગરો અને થાક છે, એ થાકને ભૂલી જાય છે. પિતરનો આજે રોજ પડ્યો છે. કદાચ અન્ય માછીમારો પાસેથી કંઈક મેળવી આજની ટંકો કાઢવાનું સમાધાન કરી દીધું છે. એ સમાધાનને તે ભૂલી જાય છે. આપ કહો છો એટલે હું જાળ નાખું છું. આ પ્રત્યુત્તરમાં પિતર ઈસુની શક્તિમાં શ્રદ્ધા વ્યક્ત કરે છે. આપણે ગમે એવી વિકટ પરિસ્થિતિમાં ઈસુમાં શ્રદ્ધા ધરીને ઈસુને ચમત્કાર કરવાનો અવકાશ ઊભો કરી આપીએ. ઈસુ આ ચમત્કાર દ્વારા જાળ નાખતા હતા. પિતરે જાળ નાખીને ઢગલાબંધ માછલીઓ પકડી. ઈસુએ ચમત્કારની આ જાળ નાખી પિતરને અને તેના સાથીઓને પકડ્યા. ઈસુનો અનુભવ થાય અને ઈસુ હાકલ કરે તો સર્વસ્વનો ત્યાગ કરવાનું સહેલું બની જાય છે. ઈસુને કેટલાક શિષ્યો ફૂલ ટાઈમ તેમની સાથે રહેવા માટે જોઈએ છે. જો ઈસુ આપણને એ જીવન માટે હાકલ કરે તો ઈસુની પાછળ નીકળી પડવાનું. મમ્મી પપ્પા તરીકે આપણે આપણા બાળકો માટે પણ પ્રાર્થના કરવાની કે ઈસુ તેઓને ઈસુના પૂર્ણ સમયના કાર્યકરો બનવા માટેની હાકલ કરે.
હે મા તેરેસા, હે મા ટેરેસા.
Hema
તારા નયનનો નેહ થવા શ્રુદે,
તારા નયનનો નેહ થવા શ્રુદે,
ઓ તારા ચરણની રજ થવા ભાગ્ય દે.
તારા ચરણની રજ થવા ભાગ્ય દે.
હે મા હે મા ટેરેસા, હે મા ટેરેસા. તવ રૂઝવતા કર કમળથી જગત ભરના દુઃખ હરે.
તવ રૂઝવતા કર કમળથી જગત ભરના દુઃખ હરે.
હે માડી કરુણાનો સ્પર્શ દે, રુધિરે અમ સ્નેહ જરે.
હે માડી કરુણાનો સ્પર્શ દે, રુધિરે અમ સ્નેહ ઝરે. સેવિકા કુખ દે હે મા.
હે મા હે મા ટેરેસા, હે મા ટેરેસા.
તવ મમતાની સરિતાથી અંતિમ શ્વાસની પ્યાસ છીપે.
તવ મમતાની સરિતાથી અંતિમ શ્વાસની પ્યાસ છીપે.
હે માડી હૈયાની હૂંફ દે, પીડિત નેણે શાતા દીપે.
હે માડી હૈયાની હૂંફ દે, પીડિત નેણે શાતા દીપે. પુનિતા ગોદ દે હે મા.
હે મા, હે મા ટેરેસા, હે મા ટેરેસા.